નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 7 હરિ ઘરે આવો ને. 7 હરિ ઘરે આવો ને લોકગીત. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? જવાબ બી. રોકાવા માટે ઓરડો આપીશું, અમારે ઘરે પધારો. 2. દાંતણ દેશું દાડમી ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? જવાબ સી. દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. 3. ભોજન દેશું લાપસી ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? તો જવાબ આવશે એ. ભોજનમાં લાપસી આપીશું, ઘરે આવો ને. 4. રમત દેશું સોગટી ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? જવાબ ડી. મનોરંજન માટે સોગટાબાજીની રમત આપીશું. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. 1. ખાલી જગ્યા પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો જવાબ આવશે આંગણીએ. 2. દેસુ દેસુ ખાલી જગ્યાના મોલ મારે ઘરે આવો ને. તો જવાબ આવશે મેરી. 3. દેસુ દેસુ ખાલી જગ્યા કામ મારે ઘરે આવો ને. તો જવાબ આવશે કણેરી. 4. દેસુ દેસુ ખાલી જગ્યાના નીર મારે ઘરે આવો ને. તો જવાબ આવશે જમનાજી. 5. દેસુ દેસુ ખાલી જગ્યા કંસાર મારે ઘરે આવો ને. તો જવાબ આવશે સાકરિયો. 6. દેસુ દેસુ ખાલી જગ્યા ની જોડ મારે ઘરે આવો ને. તો જવાબ આવશે પાસા. 7. દેસુ દેસુ ખાલી જગ્યાના ખાટ મારે ઘરે આવો ને. તો જવાબ આવશે હિંડોળા. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો. 1. વાલમના સ્વાગત માટે શું કરવામાં આવશે? જવાબ: વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવશે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવશે. 2. મહેમાનને દાંતણ માટે શું આપવામાં આવશે? જવાબ: મહેમાનને દાંતણ માટે દાડમની અને કરેણની કુમળી ડાળી આપવામાં આવશે. 3. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જવાબ: જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. 4. મહેમાનને ભોજનમાં શું આપવામાં આવશે? મહેમાનને ભોજનમાં લાપસી અને સાકરીયો કંસાર આપવામાં આવશે. 5. મહેમાનને સૂવા માટે શું આપવામાં આવશે? જવાબ: મહેમાનને સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ? કેમ? જવાબ: મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. પ્રશ્ન 2. વાલમ આવ્યા પછી તેમને કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? જવાબ: વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરેની કુમળી ડાળી, નહાવા માટે કુડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરિયો કંસાર, મનોરંજન માટે સોગટી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પ્રશ્ન 5. આપેલ પંક્તિનો ભાવ દર્શાવતા વિકલ્પ પાસે ખરું કરો. 1. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. જવાબ આવશે બ. આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. 2. પોઢણ દેસુ ઢોલિયો. તો જવાબ આવશે અ. સુવા માટે ખાટલો આપીશું. પ્રશ્ન 6. આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી આપણે લખવાની છે. તો એકમાં જવાબ આવશે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. 2. બેના જવાબમાં આવશે દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કનેરી કામ મારે ઘરે આવો ને. પ્રશ્ન 7. નીચે દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોના સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરી લખવાનો છે. અહીંયા ફકરો ફરી લખેલો છે, જુઓ. અમારા સાહેબ આવ્યા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે તેમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલામાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી મળ્યું. પ્રશ્ન 8. નીચેના શબ્દોની જોડણી સુધારીને આપણે લખવાની છે. અહીંયા જુઓ, આપણે જોડણી સુધારીને લખી છે. નંબર 1 શેરી, 2 આંગણું, 3 હિંડોળો, 4 ઢોલિયો, 5 ફૂલ. પ્રશ્ન 9. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો આપીને આપણે લખવાના છે. નંબર 1 શેરી, તો ફળિયું, પોળ. 2 ઘર, ગૃહ, રહેઠાણ. 3 નીર, તો જળ, પાણી. 4 ખાટ, તો ખાટલો, માંચો. 5 જમુનાજી, તો જવાબ આવશે યમુનાજી, કાલિંદી. પ્રશ્ન 10. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 આવો તો જાઓ. 2 દેસું તો લેસું. 11. નીચે આપેલા તરભર્યા શબ્દોના શિષ્ટ રૂપ આપણે લખવાના છે. 1 સાહેબ, તો જવાબ આવશે સાહેબ. 2 આઈવા, તો જવાબ આવશે આવ્યા. 3 ત્યારે, તો જવાબ આવશે ત્યારે. 4 ઈમને, તો જવાબ આવશે એમને. 5 કાઢ્યું, તો જવાબ આવશે કાઢ્યું. 6 ખીચું, તો જવાબ આવશે ખિસ્સું. 7 નાખ્યું, તો જવાબ આવશે નાખ્યું. 8 પછી, તો જવાબ આવશે પછી. 9 હેસકો, તો જવાબ આવશે હિંચકો. 10 મોચો, તો જવાબ આવશે ખાટલો.
પ્રશ્ન 12. નીચેના તળપદા શબ્દોનો અર્થ વાક્ય લખી સમજાવો. દેસું, દઈશું. વાક્ય: અમે ઉત્તરાયણ ઉપર છોકરાને પતંગ દેશું. દેશું, મારીશું. વાક્ય: જો હવે આ બાજુ આવે તો બરાબરનો મેથી પાક દેશું. પ્રશ્ન 13. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવવાની છે. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ. રાન એટલે જંગલ, રાનને લગતું રાનેરી, રાનેરી બોર. 1. રૂપું તો ધાતુ, રૂપાને લગતું રૂપેરી, રૂપેરી ભાત. 2. સોનું તો ધાતુ, સોનાને લગતું સોનેરી, સોનેરી પાન. 3. નાનું ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું નાનેરું, નાનેરી, નાનેરા બાળ, નાનેરી દીકરી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.